Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના મોટી સાંકળ ગામે લગ્નના પ્રસંગે ડીજેની રમઝટ વચ્ચે દેશી તમંચા દ્વારા આડેધડ ફાયરિંગ કરવાની એક ઘટના બની છે. એક મહિલાને સાથળમાં બંદૂકની ગોળી વાગી આરપાર નીકળી ગઈ હતી. લોહી લુહાણ એ મહિલા થઈ ગઈ હતી. 108 મારફતે તેને દવાખાને લઈ જવા હતી. વધુ સારવાર માટે એને વડોદરા લઈ જવી પડી હતી. પોલીસે ફાયરિંગ કરનાર એ શખ્સને ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર એસપી કચેરીએ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. પ્રેસ કોન્ફરન્સમાં પોલીસે શું કહ્યું તે પણ આ વિડીયોમાં આપણે સાંભળીશું, જોઈશું. આદિવાસી વિસ્તારમાં લગ્ન પ્રસંગે બંદૂકનું બિંદાસ ફાયરિંગ થતાં કવાંટ તાલુકામાં ભયની લાગણી પણ પ્રસરી હતી. કવાંટ તાલુકાના મોટી સાંકળ ગામે લગ્ન પ્રસંગે ડીજેની રમઝટ ચાલતી હતી. તે દરમિયાન જ લગ્નના ઉન્માદના અતિરેકમાં આવી જઈ એક વ્યક્તિએ અચાનક જ દેશી તમંચા વડે ધડાધડ ફાયરિંગ કરવા માંડ્યું હતું અને ખળભળાટ મચાવી દીધો હતો. બંદૂકમાંથી ફાયરિંગ થતાં છૂટેલી ગોળી ત્યાં એક મહિલાને સાથળમાં વાગી ગઈ હતી. પોલીસે ફાયરિંગના બનાવ અંગે ફરિયાદ નોંધી છે. ગોળીબાર કરનાર વ્યક્તિને ઝડપી પાડ્યો છે. ઘટના અંગે સર્વપ્રથમ જાણવા જોગ ફરિયાદ નોંધવામાં આવી. ત્યાર પછી કવાંટ પીએસઆઈ એડી ચૌહાણ જાતે ફરિયાદી બન્યા હતા. રાત્રે 8 વાગે છોટાઉદેપુર એસપી કચેરીએ પ્રેસ કોન્ફરન્સ કરી પોલીસ દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવી છે. કવાંટ પોલીસ મથકે સર્વપ્રથમ જાણવા જોગ ફરિયાદ આપનાર જયેશભાઈ અરવિંદભાઈ રાઠવા કવાંટ પોલીસ સ્ટેશન ખાતે ગયા હતા. એમની હકીકત લખાવી હતી. 28 મેના રોજ તેમની ફોઈ ગમલીબેન દિત્યાભાઈ રાઠવા, જેઓ મોટી સાંકળ રહે છે, તેમના દીકરા સચિનભાઈના ત્યાં લગ્ન હતા. જેથી તેઓ તેમના ઘરેથી મામેરું લઈને ડીજે સાથે રાતના 10એક વાગે રેણજીથી બે પિકઅપ અને એક ઇકો ગાડી લઈ જયેશભાઈ, તેમની પત્ની જ્યોત્સનાબેન, તેમના માતા પિતા તથા શાંતુબેન ગણપતભાઈ રાઠવા અને બીજા કુટુંબના માણસો, ફળિયાના માણસો સાથે મોટી સાંકળ ગામે ઊંચા ફળિયામાં ગયા હતા. મોટી સાંકળ ગામે 11:30 વાગ્યાના પહોંચ્યા હતા, જ્યાં લગ્નમાં ચાંદલા વિધિ અને જમણવાર કરી આશરે રાતના 2:30 વાગે પરત ઘરે આવવા માટે નીકળ્યા હતા. તે વખતે ત્યાં મોટી સાંકળ ગામનો પ્રવીણભાઈ વીરસિંહભાઈ રાઠવા પણ ડીજે સાથે વરરાજાનો શેરો અને ઘોડો લઈને આશરે 30થી 40 માણસો નાચતા નાચતા હતા. 30થી 40 માણસો સાથે નાચતા નાચતા મંડપ તરફ આવી રહ્યા હતા. જયેશભાઈ સાથે મોસાળમાં આવેલા માણસો તેમના વાહનોમાં બેસતા હતા. તે વખતે ત્યાં અચાનક જ ફટાકડા ફૂટતો હોય એવો અવાજ આવ્યો. પિકઅપ ગાડી જે તે 34 1889માં બેઠેલા શાંતુબેન ગણપતભાઈ રાઠવા, તેઓએ બૂમ પાડી હતી કે તેઓને ખૂબ જ લોહી નીકળી રહ્યું છે. તેમની સાથે ત્યાં હાજર એવા રવિતાબેન અરવિંદભાઈ રાઠવા, અન્ય માણસો શાંતુબેનના જમણા પગના સાથળના ભાગે બંદૂકની ગોળી વાગી આરપાર કાણું પડી જઈ ઈજા થઈ હતી તે જોયું હતું અને લોહી નીકળતું હતું તેમણે જોયું હતું. તેથી જયેશભાઈ અરવિંદભાઈ રાઠવા ત્યાં વાગતું ડીજે બંધ કરાવ્યું હતું. તેમની પિકઅપ ગાડીમાં જોતા પાછળના ડાલાના ભાગે બંને ભાગોમાં કાણા પડી ગયા હતા, જેથી ત્યાં કોઈ બંદૂકની ગોળી નીકળી હોવાનું તેઓ અનુમાન કર્યું હતું. ઈજા પામનાર શાંતુબેન ગણપતભાઈ રાઠવાને 108 એમ્બ્યુલન્સમાં લઈ કવાંટ સરકારી દવાખાને તેઓને લઈ જવાયા હતા. ત્યાર પછી તે વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. બનાવ અંગે છોટાઉદેપુર પોલીસે શું કહ્યું તે પણ આપણે આ વિડીયોમાં સાંભળીએ.
24ના રોજ 11:15 વાગે કવાંટ પોસ્ટેમાં રેણધી ગામના જયેશભાઈ અરવિંદભાઈ રાઠવા આ પોસ્ટેમાં આવી અને એક જાહેરાત આપી કે રાત્રિના 2:30 વાગ્યાના સમયે તેઓ મોટી સાંકળ ગામે મામેરું લઈને પોતાના સગાવાલા સાથે પિકઅપ વાન લઈને ગયા હતા. મોટી સાંકળ ગામે મામેરું પતાવી જમી કરી અને 2:30 વાગે પરત જવા માટે નીકળતા હતા. તે વખતે ગામના પ્રવીણભાઈ વીરસિંહભાઈ ડીજે અને ઘોડો સાથે આવેલા 30થી 40 માણસો નાચતા નાચતા આવતા હતા. તે વખતે કોઈક ફટાકડા જેવો ફૂટવાનો અવાજ આવ્યો. ત્યારબાદ પિકઅપમાં બેસેલ શાંતુબેન ને કંઈક વાગ્યું અને લોહી નીકળે છે તેવી ફરિયાદ કરી. તેથી તેને જોતા કંઈક જમણા પગના સાથળના ભાગે ગોળી વાગી અને આરપાર થઈ ગયેલા હોવાનું એમને પ્રાથમિક દ્રષ્ટિએ લાગતા, જે બાબતે એમણે તાત્કાલિક 108 બોલાવી પ્રાથમિક સારવાર એણે કવાંટ સીએચસી ખાતે કરાવી અને વધુ સારવાર માટે સીએચસી એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે રિફર કર્યા. જે બાબતની જાણવા જોગની તપાસ પીએસઆઈ શ્રી કવાંટ એડી ચૌહાણ કરી રહ્યા હતા. પ્રાથમિક તપાસ દરમિયાન એફએસએલ સર્ટી અને સારવાર સર્ટી, ઈજા પામનારનું સારવાર સર્ટી મેળવતા એમને કોઈક બંદૂક, તમંચોના હથિયારથી ફાયરિંગ થયેલાની હકીકત સામે આવી. ત્યારબાદ જાણવા જોગની તપાસના આધારે એલસીબીની અને કવાંટની ટીમ તપાસમાં હતી. દરમિયાન પ્રવીણભાઈ જે શકમંદ હતા એમને લાવી અને પૂછપરછ કરતા એમણે આ બાબતની કબૂલાત કરી કે ડીજેમાં રાત્રિના સમયે નાચતી વખતે એમણે પોતાની પાસેનું એક હથિયાર તમંચો જે દેશી હાથ બનાવટનો છે એ કાઢી અને ફોડતા આ બનાવ બન્યો છે. જે બાબતની તપાસ દરમિયાન પીએસઆઈ શ્રી એડી ચૌહાણે આઈપીસી 308, આર્મ એક્ટની કલમ 25(1) AB તથા 27(1) તથા જીપી એક્ટ 135 મુજબનો ગુનો દાખલ કર્યો છે. હાલે આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યો છે અને ગુનામાં વપરાયેલ જે વેપન છે, દેશી હાથ બનાવટનો તમંચો, રિકવર કરવામાં આવ્યો છે. તપાસ હાલે એડી ચૌહાણ ચલાવી રહ્યા છે.